આજ બાપ, આજ મારા મકવાણાના ઘરે ભાગલાની આજ મારી ચામુંડાનો આજ માંડવો નાખ્યો હોય બાપ હે. અને માંડવાની માલિકો, આજ કદાચ મારી મકવાણાની ચામુંડાના આજ મારી પંચરાજની દેવીને વાયક મળ્યા છે બાપ. આજ કોઈ એના મહેમાન બનીને આવ્યા હશે બાપ હે. તો આજ માંડવાની માલિકો તમામ ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, જ્યાં ક્યાંય હોય ત્યાંથી માતાજીના માંડવા નીચે આવે અને માતાજીના બાનાધારી ભુવા હોય એને નમ્ર વિનંતી કે અહીંયા માતાજીના માંડવા નીચે આવી જાય. અને આ બધા જણ ઉભા ને એને નમ્ર વિનંતી કે મારો પેલી આલી બાજુ આવી જાઓ. ઘડીએ ઘડીએ તમને અમે કહી નહીં શકી. અને આપણો પ્રોગ્રામ છે, આપણો માંડવો છે, આપણું ઘર છે, આપણે આપણી વ્યવસ્થા સાચવવાની છે. આલી બાજુ આવતા રહ્યો, ત્યાં બધી બહેનોને બેસવાનું છે. એટલે મારો બાબુલિયો જણ બધા આલી બાજુ આવતા રહ્યો, ખોટા ટોળે વરોમાં. અને ઘણી જગ્યા છે મારો બાબુલિયો. આપણે માંડવાની શરૂઆત કરતા પહેલા આજ આપણી ભગવતી માં ચામુંડાની જય બોલી અને માંડવાની શરૂઆત આગળ ચાલુ કરી. પણ બધા ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે બે હાથ ઊંચા કરી અને મારી ભગવતી મારી ચામુંડાની એવી જય બોલો બાપ કે આ કોટડાના કાંકરે બેઠી હોય, મારી ચોટીલાના ડુંગર માથે બેઠી હોય બાપ હે, કે આજ મારા પાનેલીના ડુંગર માથે બેઠી હોય મારી ચામુંડાને એમ થાય કે આજ મારા મકવાણાના આજ માંડવે ઘડી બેઘેરી રમવા જવું પડશે બાપ હે. તો બધા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે પ્રેમથી બધા બે હાથ ઊંચા કરી અને મારી ભગવતી માં ચામુંડાની જય બોલો બાપ હે. બોલ હુરા પુરા દાદાની જય, બોલ ચામુંડા માતની, બોલ ખોતલા બાપાની જય, બોલ વાસણા દાદાની જય, બોલ સિકોતર માતની જય, બોલ ગણપતિ મહારાજની જય, બોલ બસાણી મેલડી માતની જય, બોલ પંચનાથના દેવની જય, બોલ સીતારામના દેવની જય.